લોકો બે બે વાગ્યાથી આવેલા છે. કેટલા જણ 2 વાગ્યાથી છે ભાઈ? આ 2 વાગ્યાથી નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે, તમને ભાન નથી પડતી?
હું આજે જ લખી દઉં છું, બરાબર?
હું આજે લખી દઉં તમને 3 મહિનાથી કેમ છું, હું આજે લખી દઉં છું.
અરે પણ આગળ બી લખેલું જ છે,
પ્રાંત સાહેબ છે કે નહીં બોલાવો.
આગળ બી લખેલું જ છે,
તમને કઈ ઓફિસમાં બેહીને અમે નથી. આ તમે બધા નોકર છો ભાઈ, આ પ્રજાના ટેક્સ નો પગાર તમને મળે છે, નોકરી કરવાની હરખા કરો. પ્રાંત અધિકારીને બોલાવો ભાઈ.
આગળ બી આપણે આગળ બી સંકલનમાં જયારે ચર્ચા થઈ ત્યારે જ લખી દીધું.
4 વાર તો મેં કીધું છે તમને. હું સંકલનમાં આપણે કહી દેજો, ખરાબ વર્તન વ્યવહાર થાય છે અમારી બેન દીકરીઓ સાથે, બરાબર છે ને? જથર વથર બોલે છે મા બેનની ગાળો સમાન, એવું જરા બી બિહેવિયર નહીં કરે અમારા લોકો સાથે. એવી માનસિકતા વાળો એક બી અહીંયા જોઈએ નહીં. મને કામ જોઈએ. 40 જણને કરો છો, અહીંયા તો 200 જણનું ટોળું 4 વાગ્યાનું આવીને અહીંયા રાત્રિ અડધી રાત ઊંઘે છે, ખબર નથી પડતી. દિવસના 30 તારીખના કોણ છે ભાઈ? આ 30 તારીખના લાઈન પર છે. તમે સુવિધા કરો ને, સરકારમાં વાત કરો, સુવિધા કરે. અહીંયા આધાર કાર્ડ સરકારે આપ્યું છે, તેને હું અપડેટ કરાવવાનું? રેશન કાર્ડ સરકારે આપ્યું છે, એને હું અમારે કેવાયસી કરવાની? કટિયા સરકારના, આ ખેડૂત છે એના પોતાના કટિયા છે, એને અમારે હું કામ રજીસ્ટ્રેશન કરાવવાનું ભાઈ? આ બાને હું પોતે ઉભો છું. લોકો 30 તારીખથી અહીંયા આટા મારે છે, રાતે 2-2 વાગ્યાના અહીંયા આવીને ઊંઘે છે સાહેબ. તો આ કઈ રીતના ચાલશે? જિલ્લા સંકલનમાં તમને મેં કીધું તો તમે કીધું બધી બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટરો પર પૂરા ઉભા કરો ને. અમારા લોકો અહીંયા 30 તારીખથી આજે 4-4 5-5 દિવસથી ધક્કા ખાય છે, કેમ તમને ખબર નથી પડતી?
પણ આપણે દરરોજ કરીએ છીએ 63 63
દરરોજ કરો. સરકારને તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા, એ સરકારને વાત કરો.
આપણે અહીંયા ચાલુ જ છે.
જો મામલતદાર શ્રી, આ લોકોને તમે જ રેશન કાર્ડ આપ્યા છે, બરાબર છે? સરકારે જ રેશન કાર્ડ આપ્યા છે, તેને કેવાયસી કરવાના 2 મહિનાથી આ લોકો ધક્કા ખાય છે.
પણ આપણે
આધાર કાર્ડ આપણે જ આપ્યા છે, સરકારને કહો આપણે જ આપ્યા છે, તેને અપડેટ કરાવવાની હું જરૂર પડી ગઈ છે?
નાની સંભાળી, ડુમખલ, આઈસીડીએસ 4-5 જગ્યાએ ચાલે છે.
તમારે ડેડિયાપાડામાં કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને.
ડેડિયાપાડામાં આપણે આઈસીડીએસમાં 2 ચાલે છે ને એક અહીંયા 3.
પોસ્ટમાં કેમ નથી ચાલતું? બીએસએનએલમાં કેમ નથી ચાલતું? ભાઈ તમારી જવાબદારી નથી?
એ બી એને પૂછ્યું છે, પણ એ લોકો પાસે ઓપરેટર નથી.
બોલાવો એ લોકોને. કેમ ઓપરેટર નથી? તો એની વ્યવસ્થા કરો, સરકારને વાત કરો.
હા ચાલો ઉપર લખી દઉં,
આ લોકો 2-2 વાગ્યાથી આવેલા છે. કેટલા જણ 2 વાગ્યાથી છે ભાઈ? આ 2 વાગ્યાથી નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે, તમને ભાન નથી પડતી?
હું આજે જ લખી દઉં છું, બરાબર?
હું આજે લખી દઉં તમને 3 મહિનાથી કેમ છું, હું આજે લખી દઉં છું.
અરે પણ આગળ બી લખેલું જ છે,
પ્રાંત સાહેબ છે કે નહીં બોલાવો.
આગળ બી લખેલું જ છે,
તમને કઈ ઓફિસમાં બેહીને અમે નથી. આ તમે બધા નોકર છો ભાઈ, આ પ્રજાના ટેક્સ નો પગાર તમને મળે છે, નોકરી કરવાની હરખા કરો. પ્રાંત અધિકારીને બોલાવો ભાઈ.
આગળ બી આપણે આગળ બી સંકલનમાં જયારે ચર્ચા થઈ ત્યારે જ લખી દીધેલું આપણે.
4 વાર તો મેં કીધું છે તમને. હું સંકલનમાં લખીને પૂરું કરવાનું છે, એને ફોલોઅપ કેમ નથી લેતા તમે?
પણ એમાં શું છે, ઓપરેટર જ નથી.
ઓપરેટર નથી તો મૂકો ને તમે, ઓપરેટર મેં મૂકવા આવીશ.
એમાં એવું છે, ઓપરેટરમાં એ લોકો પરીક્ષા લે, એ લોકો પરીક્ષા લે, પરીક્ષામાં પાસ થાય પછી ઓપરેટર.
પ્રાંત અધિકારીને બોલાવો. તો ત્યાં સુધી અમારા લોકો અહીંયા ધક્કા ખાવાના છે. નોટબંધીમાં 2 વર્ષ સુધી લાઈન ઉપર લાગ્યા, અહીંયા જાતિના દાખલા પર મહિનો મહિનો લાઈન પર લગવાનું.
સીધું સીધું કામ કરવાનું હોય ને તો કરો, નહીં તો ચાલતી પકડો, તાળા મારી દઈએ અમે તમારી મામલતદાર કચેરીને. બંધ કરી દો. આ 30 30, આ 29 30 તારીખના લોકો છે. 30 તારીખથી કોણ આવે છે ભાઈ? આ બધા 4 4 5 5 દિવસથી આવે છે. તમને ભાન નથી પડતી? પ્રાંતશ્રી, અહીંયા વ્યવસ્થા કરવાના હોય તો હરખા કરો.
હા સાહેબ, હું કરી.
હા, કેમ નથી વ્યવસ્થા? કેટલી વાર કીધું છે તમને, કેવાયસી ની અહીંયા કેન્દ્ર ઉભા કરો, ભાન નથી પડતી તમને? અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા સસ્તા અનાજના દુકાનમાં છેલ્લા 2 દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો. આખો મહિનો હું ધંધા કરો છો? પુરવઠા અધિકારી કોણ છે? પુરવઠો તમે 28 તારીખે કેમ આપ્યો? આખો મહિનો શું કરતા હતા તમે? 29 30 તારીખે અમારા લોકો અહીંયા ડેડિયાપાડામાં લાઈન પર હતા 5 કિલો ચોખા માટે. આ તમારી બધી સરકારમાં વાત કરો.
સર, આજે જ કરીને.
હા, આ કેવાયસી ના નામે, બરાબર? આ રેશન કાર્ડ તમે જ આપ્યા છે ને, એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો? અમે બધા ખેડૂત છે. સાત બાર નીકળી એટલે અમે ખેડૂત, અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ? કઈ જરૂર પડે છે? એટલે આ બધા ધંધા બંધ કરો. અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા અહીંયા, કોરોનામાં કેટલા મરી ગયા. હવે તમે આધાર કાર્ડ અપડેટ કર્યું છે, આ નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે છે. સરકારને કહો આ બધા રામાયણો, આ બધા તાઇફા બંધ કરે. આ બિચારા બે બે વાગ્યાના ઊંઘે છે અહીંયા. શું ધંધા કરો છો તમે? કેન્દ્ર ઉભા કરો ને. તમારું અહીંયા પોસ્ટનું કેન્દ્ર નથી ચાલતું, બીએસએનએલ નું નથી ચાલતું, આઈસીડીએસ માં 40 જણના કાઢે છે. શું કરવાનું અમારે બોલો? અહીંયા તમારે આખો દિવસ 40 જણના કૂપન 100 જણને આપે છે. કેટલા જણને કૂપન આપે છે અહીંયા? અભી હાલ હું કરવાના છો નક્કી કરો. કલેક્ટરને બી ફોન કરું છું, બાકી તાળા મારી દઈએ હમણાં તમારી પ્રાંતને બી, મામલતદારને બી. બંધ કરી દો. સર્વર નહીં ચાલતું હોય, ફરવર નહીં ચાલતું હોય તો કેવું ને સરકારને? આ બધી નાટક શું કરવા, રામાયણ શું કરવા કાઢે છે? સર્વરોની પેલા વ્યવસ્થા કરો, પેલા સર્વરો કરો, કેન્દ્ર ઉભા કરો, પૂરતા ઓપરેટરો રાખો, પછી આ બધી સિસ્ટમ બહાર પાડો. પેલા સિસ્ટમ બહાર પાડો તો અહીંયા લોકો અટવાય છે. રાતે હિયાળામાં નાના નાના પોયરાઓને લઈને આ લોકો ઊંઘે છે. તમે હમણાં વાત કરો, કલેક્ટર શ્રી હાથે વાત કરો, સરકારમાં વાત કરો, બાકી હું તાળા મારી દઈશ હમણાં. બધા બહાર નીકળો. કેટલી વાર કીધું છે તમને? સંકલનમાં 2 વાર કીધું, જિલ્લા સંકલનમાં 2 વાર કીધું, કઈ ભાન નથી પડતી તમને? અધિકારીઓ થઈને હું ચાલે છે? જિલ્લા સંકલનમાં તમને 2 વાર કીધું કે નહીં? તાલુકા સંકલનમાં તમને 2 વાર કીધું. તમે તો આટલું લાંબુ લિસ્ટ આપ્યું હતું. પોસ્ટમાં ચાલે છે, રિલાયન્સ બીએસએનએલ માં ચાલે છે, આઈટીજીએસ માં ચાલે છે, એસબીઆઈ માં ચાલે છે. ચાલો બતાવું કા ચાલે છે. ચાલો મારી હાથે. કાગળ પર ઘોડા દોડાવવાનું બંધ કરી દેજો. સીધા સીધા નોકરી કરવાનું હોય તો કરો. તમે ને હમણાં અમારો તમારો બધાનો પગાર આમના ટેક્સમાંથી આવે છે. આપણે બધા આ લોકોના નોકર છે. સાહેબગીરી બંધ કરી દો, નહીં તો બધા બહાર નીકળો. હમણાં તાળું મારી દઈએ. આ સર્વરો બધું ચાલુ થાય પછી ચાલુ કરીએ.
હા, બધા.
ખોટા લોકો અહીંયા અટવાયા કરે છે.
તો પછી આ ધંધો છે તમારા. આખું વર્ષ અમારે મજૂરી કરવા જવાનું કે ખેતી કામ નહીં કરવા જવાનું? આખું વર્ષ તમારા ધંધામાં જ અમારે 2 મહિના તમારું રેશન કાર્ડ નું ચાલ્યું, 2 મહિના તમારું આધાર કાર્ડ નું ચાલ્યું, હવે 2 મહિના પાછા કટિયાનું ચાલે છે. આખું વર્ષ અમારે આમાં તોડવાનું છે. સરકાર ગાંડા જેવી બધી અખતરા કરે એમાં અમારે મરવાનું છે. પહેલા બધી વ્યવસ્થા કરો, પછી ઓપરેટ કરો, બાકી બહાર નીકળો બધા, તાળા મારી દઈએ. તમારે જે કરવાનું હોય તે કરો, સરકારે જે કરવાનું હોય તે કરશે.
આદિવાસી બાર અને ગેટ બંધ કરે ના ગેટ ખોલી ગેટ બી બંધ નથી સાહેબ.
તો પછી તે સ્ટાફને કહી દેજો, ખરાબ વર્તન વ્યવહાર થાય છે અમારી બેન દીકરીઓ સાથે, બરાબર છે ને? જથર વથર બોલે છે મા બેનની ગાળો સમાન, એવું જરા બી બિહેવિયર નહીં કરે અમારા લોકો સાથે. એવી માનસિકતા વાળો એક બી અહીંયા જોઈએ નહીં. મને કામ જોઈએ. તમને કારનો ફોન કરું છું, ક્યાં છે તમારો મોબાઈલ?
હું ઉપર જ હતો, મને લાગ્યો નથી ફોન.
કેમ નથી લાગ્યો તમને ભાઈ? આ નંબર તમારો જ છે ને?
ઉપર અમારો FLC નું ચાલતું છે એમાં હતો.
અરે જેમાં હોય તેમાં ઉઠાવીને જવાબ આપી દેવાના. તમે કઈ અમારા સાહેબ નથી.
હું તમારો ફોન ઉઠાવું જ છું, નથી ઉઠાવતો એવું કોઈ દિવસ બન્યું જ નહીં.
હા, તો આ લોકો મારા ઓફિસે આખો આખો કાફલો લઈને આવેલા, મારે શું જવાબ આપવાનો?
મેં આઈને તરત જ પેલાને સૂચના આપી કે આ લોકોને ટોકન આપો.
તમે પ્રાંતશ્રી નિર્ણય લો, બાકી બધા બહાર નીકળો, તાળા મારીએ, કામગીરી બંધ. પણ આ લોકો તો જુઓ બિચારા નાના છોકરા હાથે છે. હમણાં જ હું કલેક્ટરને બી કેમ છું ભાઈ, એ ધંધા બંધ કરી દે ત્યાં બેઠા બેઠા.